નમસ્કાર. અભયવાણી મણકા-૯ના બીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. આપણે અગાઉ જેમ જોયું કે પંચમહાભૂતમાંથી આપણું સ્થૂળ શરીર છે, આપણું શરીર છે એ ઉત્પન્ન થાય છે. આ પંચમહાભૂતમાંથી પાંચ તન્માત્રાઓ ઊભી થાય છે. તન્માત્રાઓ એટલે શું? વિષય રસ. વિષય કયા કયા વિષય? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પાંચને તન્માત્રાઓ કહેવાય છે. શબ્દ છે એ આકાશ પંચમહાભૂતમાંથી ઉત્પન્ન થાય છે. સ્પર્શ છે એ વાયુ પંચમહાભૂતમાંથી ઉત્પન્ન થાય છે. રૂપ છે એ અગ્નિ પંચમહાભૂતમાંથી ઉત્પન્ન થાય છે. રસ છે એ જળ પંચમહાભૂતમાંથી ઉત્પન્ન થાય છે અને ગંધ છે એ પૃથ્વી પંચમહાભૂતમાંથી ઉત્પન્ન થાય છે. હવે પૃથ્વીનું જે તત્વ છે, પંચમહાભૂતના જે પાંચ તત્વો જે કીધા મેં, તેમાં પૃથ્વી તત્વ છે એના દેવ છે ગણેશજી, એટલે વિઘ્ન હતા. એનું કામ શું? વિઘ્ન હતા. સૌ કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવે એનો હરવાનું. અગ્નિ તત્વ જે છે એ અગ્નિ તત્વના દેવ છે અથવા તેજ તત્વના દેવ છે એ શિવ છે. એ જ્ઞાન માટે છે. શિવ છે એ હંમેશા જ્ઞાન આપે છે. તેજ તત્વના છે દેવ એ સૂર્યનારાયણ છે, બરાબર છે, એ આપણને પ્રકાશ આપે છે. વાયુ તત્વના દેવ છે એ બધે જ પ્રકારના માતાજીઓ છે, જે આપણને ધન, બુદ્ધિ અને શક્તિ ત્રણે ત્રણ આપણને આપે છે. અને આકાશ તત્વના દેવ છે એ વિષ્ણુ છે, એમ કે જે આપણને પ્રેમ આપે છે. તો પંચમહાભૂતની આ પાંચ તન્માત્રાઓ ક્યાંથી ઉત્પન્ન થઈ, એના દેવ કોણ અને એ આપણને શું શું આપે છે એના વિશે આપણે જોયું. હવે આપણે જીવાત્માની વાત કરી કે જીવાત્મા છે એ 19 તત્વોનું બનેલું છે. પણ આખું શરીર આપણું કેટલા તત્વોનું બનેલું છે? શરીર 25 તત્વોનું બનેલું છે, બરાબર. આ બધી જ વસ્તુ આપણે ઉપર જોઈ લીધી છે, ફરી પાછું આપણે જોઈ લઈએ. પાંચ મહાભૂતો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ તન્માત્રાઓ, ચાર અંતઃકરણ. એટલે પાંચ ચોકો 20 ને ચાર 24 થયું અને 25મો આત્મા પોતે અથવા જીવાત્મા. એટલે આપણું જે શરીર છે આ 25 તત્વોનું બનેલું છે. આ 25એ 25 તત્વો મેં તમને બધાને જણાવી દીધા. જાણી જોઈને મેં સૌથી પહેલાં 25 તત્વોનું શરીર બન્યું છે એમ નહોતું કીધું. મેં જીવાત્માની શરૂઆત કરી અને છેલ્લે તમને બધાને બતાવ્યું કે શરીર છે આખું 25 તત્વો બનેલું છે. હવે આપણા શરીરના આપણે સૌ જાણીએ છીએ કે તે કુદરતી આવેગો છે, જેને ઇન્સ્ટિંક્ટ કહેવામાં આવે છે. એવા ઇન્સ્ટિંક્ટમાં કયા કયા? મળ, મૂત્ર, વાળછૂટ, વીર્ય, ભૂખ, તરસ, હાસ્ય, રુદન, ઊંઘ, ઉલટી, ઉધરસ, છીંક અને બગાસું. આ બધી છે, બધી ઇન્સ્ટિંક્ટ કહેવાય, બરાબર, જે અંદરથી આપણને નીકળે છે બધી વસ્તુ, બરાબર. પછી શરીરમાં 9 દ્વાર છે.
બે આંખ છે, બે કાન છે, મુખ છે, આપણું વિંગ છે, ગુદા છે અને નાક છે, નાકના બે ફોણવા, બરાબર? એ રીતે 9 દ્વાર છે. શરીરના દુઃખો ત્રણ છે. ત્રણ જાતના દુઃખ હોય શરીરમાં હંમેશા. આપણે જેને કહે છે આધિ, વ્યાધિ, ઉપાધિ. તો આધિ, વ્યાધિ, ઉપાધિ એટલે શું? આધિ છે એ માનસિક પીડા છે, વ્યાધિ છે એ શારીરિક પીડા છે અને ઉપાધિ છે એ દૈવિક પીડા છે. તમને આશ્ચર્ય થશે કે આ દૈવિક પીડા વળી શું? દેવો આપણને પીડા આપે એમ કે? પણ એ બધું આપણું કર્મના હિસાબે આપણને મળતું હોય છે, બરાબર છે? કર્મના હિસાબે કોઈકને માનસિક પીડા મળે, કોઈકને શારીરિક પીડા મળે અને કોઈકને એવી જાતની દૈવિક પીડા મળે કે જેનો શારીરિક કે માનસિક કોઈ રીતે એનું નિરાકરણ થઈ ન શકે. તો આ ત્રણ પ્રકારની દુઃખો આપણે શરીરમાં રહેલા છે. સમગ્ર વિશ્વમાં આપણે આટલી બધી વસ્તી છે, આટલી બધી વ્યક્તિઓ છે, પણ કોઈ પણ વ્યક્તિઓ, કોઈ પણ બે વ્યક્તિના અંગૂઠાનું નિશાન એક સરખું કોઈ સાથે મળતું આવતું નથી. કેટલું ભગવાને જે આખી જે કુદરતી રચના કરી છે સૃષ્ટિની, એમાં કેટલી બધી વિવિધતાઓ મૂકી છે કે આ આટલી જે અબજોની સંખ્યામાં જે આપણું સૃષ્ટિની જે વસ્તી છે, એ વસ્તીમાં કોઈના પણ અંગૂઠાનું નિશાન છે એ મળતું આવતું નથી. આપણું શરીર એક દિવસમાં 21,600 શ્વાસ લેવાને છોડવાની પ્રક્રિયા કરે છે. જે આપણી ઉચ્છ્વાસની પ્રક્રિયા છે એ 21,600 વાર થાય છે આખા દિવસમાં. આપણે જો ગણવા બેસીએ તો આપણે ગણી ન શકીએ. શરીરના 6 શત્રુઓ છે. મેં તમને કીધું કે 6 13 આવેગો કીધા, એના 9 દ્વાર કીધા અને 3 દુઃખ કીધા. પણ એના શત્રુઓ કેટલા છે? 6 શત્રુઓ છે. કયા કયા? કામ એટલે વાસના, ક્રોધ ગુસ્સો, લોભ લાલચ, લોભ એટલે લાલચ, મોહ, મદ, મદ એટલે અહંકાર અભિમાન, અને મત્સર, મત્સર એટલે ઈર્ષા અદેખાઈ. આ છ એ છ જે છે એ છ એ છ શત્રુઓ છે એ ખૂબ જ ખરાબ છે. અને સૌથી વધારે આપણે આ 6 શત્રુઓને હંમેશા કાબૂમાં કરીએ, આપણે એના ઉપર વિજય પાઈ રહીએ તો પછી આપણને આપણા માટે મોક્ષ છે એ બહુ નજીકમાં દેખાય. જે રીતે માણસના 6 શત્રુઓ છે એ રીતે માનવ શરીરના 6 પરમ મિત્રો પણ છે, બરાબર છે? જોજો કે આ 6 જે શત્રુઓ છે એ સામે જ આ 6 મિત્રો કામ કરી શકશે. સત્ય, અહિંસા, દયા, તપ, પવિત્રતા અને અપરિગ્રહ.
તો આપણે સૌએ આ છ એ છ જે આપણે પરમ મિત્રો છે એનું આચરણ કરવું ખાસ ખાસ જરૂરી છે. શરીરના ત્રણ ગુણો છે, સત્વગુણ, રજગુણ અને તમગુણ. શરીરની ત્રણ મુખ્ય નાડીઓ છે, ઈડા, પિંગળા અને સુષુમ્ના. શરીરની પ્રકૃતિ ત્રણ પ્રકારની છે, વાત, પિત્ત અને કફ. શરીરના પુરુષાર્થ કેટલા છે? ચાર પ્રકારના છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આપણે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ઉપર આપણે પછી આપણે બધી વાત કરશું. આ ચારે ચાર પુરુષાર્થ વિશે આપણે વાત કરશું. શરીરની અવસ્થા ચાર છે, જાગૃત અવસ્થા, સ્વપ્ન અવસ્થા, સુષુપ્ત અવસ્થા અને તુરીય અવસ્થા. તુરીય અવસ્થા એક એવી અવસ્થા છે કે જેની અંદર વ્યક્તિને પોતાને પોતાના શરીરનું ભાન નથી, આ પૃથ્વીની આસપાસની આજુબાજુ શું ફરે છે કોઈ વસ્તુનું ભાન નથી, બરાબર? આવી એક અવસ્થા છે, સૌથી છેલ્લી અવસ્થા કહેવાય એને. ચાર પ્રકારની વાણી જીભથી બોલાય છે, પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી. એ વાણી છે ને એ વિશે પણ હું તમને છેલ્લે આપણે વાત કરશું. શરીરના ચક્રો, યોગશાસ્ત્ર પ્રમાણે શરીરના ચક્રો કેટલા છે? તો આપણા ગુદા પાસે મૂલાધાર ચક્ર છે, આપણા લિંગ પાસે સ્વાધિષ્ઠાન ચક્ર છે, નાભી પાસે મણિપુર ચક્ર છે, હૃદય પાસે અનાહત ચક્ર છે, કંઠ પાસે વિશુદ્ધિ ચક્ર છે અને આપણા લલાટે કપાળે આપણા છે આપણા બ્રહ્મરંધ્ર પાસે આજ્ઞા ચક્ર છે. તો આ છ ચક્રો આપણા છે, બરાબર? અને આપણે સૌએ એવો પ્રયત્ન કરવો જોઈએ કે આપણા જે છ આપણા જે પરમ મિત્રો છે એનું આચરણ કરી અને ભગવાનને નજર સમક્ષ રાખી અને એવા કાર્ય આપણે કરીએ જેથી કરીને આપણે આ છ એ છ ચક્રો છે એ બધા ચક્રોને ગતિમાન રાખી શકીએ, એને બધાને ખોલી શકીએ અને એને બધા ચક્રો પાસે સરખી રીતે કામ કરાવી શકીએ. આપણે સૌ જાણીએ છીએ કે આપણે મુખ દ્વારા કોઈ પણ પ્રકારનું ભોજન લઈએ તો આપણે ચાર રીતે આપણે એ લઈ શકીએ છીએ: ચાવીને, ચૂસીને, ચાટીને કે ગળીને. શરીરના આઠ અંગો જ્યારે સક્રિય થાય ને તો એને અષ્ટાંગ પ્રણામ કહેવાય. આપણે કહીએ સાષ્ટાંગ પ્રણામ કર્યા એમ કે. તો આઠ અંગો કયા કયા આપણે એમાં સક્રિય થતા હોય છે? આપણી છાતી, આપણું માથું, દ્રષ્ટિ, મન, વચન, હાથ, પગ અને ઢીંચણ. સાષ્ટાંગ કરતી વખતે ફક્ત આપણું શરીર છે એને જ બધા અંગો પડે અને નીચા નમે ને એવું કરે એ જરૂરી નથી. સૌથી વધારે મોટી વસ્તુ શું છે? મન અને વચન.
બીજા છ અંગો તો આપણે થશે, હા, છાતી, માથું, દ્રષ્ટિ, હાથ, પગ અને ઢીંચણ, એ બધા તો આપણે છે, આપણે નમન કરશું એનું, બરાબર. પણ મન અને વચન આ બે વસ્તુ પણ જો સાથે આપણે સાથે રાખીએ, જે શ્રદ્ધાથી આપણે જે સાષ્ટાંગ કરવાનું છે એ માટે જો બે વસ્તુ સાથે રાખીએ તો જ એને સાચા સાષ્ટાંગ થયેલા ગણાય. શરીરના વિવિધ અંગો દ્વારા નવરસનો અનુભવ કરી શકાય છે. નવરસ કયા કયા છે? શૃંગાર રસ, કરુણ રસ, હાસ્ય રસ, રૌદ્ર રસ, વીર રસ, ભયાનક રસ, બીભત્સ રસ, અદ્ભુત રસ અને શાંત રસ. આ નવ જાતના રસ છે જે આપણે શરીરના આપણા વિવિધ અંગો દ્વારા આપણે એ જોઈ શકીએ છીએ. હવે આ બીજો ભાગ પણ અત્યારે અહીંયા પૂરો કરું છું અને ત્રીજા ભાગમાં આપણે થોડુંક છેલ્લી થોડીક વાતો કરશું, બરાબર. તો અસ્તુ, હું માનું છું કે આપ સૌને સમજી શકાય એવી રીતે મેં બધી વાત કરી છે. ખૂબ ખૂબ આભાર.